પુષ્ટિ સંહિતા ભાગ 2 133 પાના નંબર ઉપર પ્રભુજી પ્રસન્નતાથી બેઠકમાં બિરાજી રહ્યા છે ત્યારે મોરારદાસે પૂછ્યું, જે રાજ, સૌ કોઈ પોતાના ઓધારની ચાહના કરે છે તે હું સમજતો નથી, તે કૃપા કરીને સમજાવો. આપ શ્રી ગોપાલજી મુસ્કુરાઈને કહેવા લાગ્યા, જો મોરાર, ઓધાર ગુરુ દ્વારા હોય, જેવું ગુરુનું સામર્થ્ય તેવો ઓધારનો પ્રકાર મર્યાદા માર્ગમાં છે. એટલે કે ઉદ્ધારની વાત થાય છે અહીંયા. કોઈ સ્વર્ગમાં જાય, કોઈ વૈકુંઠમાં જાય, કોઈ બ્રહ્મલોકમાં જાય, કોઈ કૈલાસમાં જાય, જેવી ઉપાસના કરે તેવું ફળ મળે. એટલે કે જે જીવ જે પ્રકારની ઉપાસના કરે એવું ફળ મળે, જેવા જેના ગુરુ અને જેવું ગુરુનું સામર્થ્ય, એવું અહીંયા ઠાકોરજી સમજાવવા માંગે છે. આપણા પુષ્ટિ માર્ગમાં ગુરુ સાક્ષાત ઈશ્વર પૂર્ણ પુરુષોત્તમ છે. પછી ઓજારની ચિંતા ક્યાં રહી? તે તો ગોલોકધામના જીવમાં જીવ જાય ત્યાંનો રમણ જોગ થાય છે. એટલે કે પુષ્ટિ માર્ગમાં ઠાકોરજી જ પોતે ગુરુ છે, એટલે ઠાકોરજીનું સામર્થ્ય તો સવાલ જ નથી આવતો. એટલે જે પુષ્ટિ માર્ગના જીવ છે એ સીધા ગોલોકધામમાં જીવ જાય છે, એ રમણ જોગ છે એવું કહે છે અહીંયા. આપશ્રીએ કહ્યું, જીવ કી ગતિ થયા પછી તમે ઉત્સવ મનાવીને માળા ચોપડાવત હો, સો માલા ધારણ કરવાનો એસો પ્રકાર હે. એટલે કે જીવ જ્યારે જાય પછી ઉત્સવ મનાવીને, ઉત્સવ મનાવીને એટલે કે મનોરથ મંડપ કરીને માળા ચોપડાવો છો એ પ્રકાર છે આપણે. જબ માલા ચોપડાવી પછી ઉત્સવ પૂર્ણ ભયો, એટલે કે જ્યારે માળા ચોપડાવી ત્યારે એ ઉત્સવ થઈ ગયો, મનોરથ થઈ ગયો. યા પછી સબ મહાપ્રસાદ પાવત હો સો તો આનંદ કો પ્રકાર હે. એટલે કે એ પછી જે આપણે મહાપ્રસાદ લે છે તો આનંદનો પ્રકાર છે. એસો ઉદ્ધાર ઓર ઠોર જીવ કો નહીં, એટલે કે આવો ઉદ્ધારનો પ્રકાર બીજે ક્યાંય નથી. સો અપને ઘર મેં સિદ્ધ કરકે દીનો હે, એટલે કે પુષ્ટિ માર્ગમાં નહીં, આપણા ઘરમાં છે. એટલે કે માળા ચોપડાવીને ઉત્સવ કરવાનો, મનોરથ કરવાનો પ્રકાર તો માત્ર આપણા જ ઘરમાં છે. યા જીવની અન્યથા ગતિ કબહુ ન હોયગી, એટલે કે આ જીવની, આવા જીવની જેની પાછળ મંડપ મનોરથ થાય છે એવા જીવની અન્યથા ગતિ એટલે કે બીજી કોઈ ગતિ ક્યારેય નહીં થાય. જો હમને પ્રભુ કરકે જાન્યો હે, જો હમારે હોય કે રહ્યો અરુ યા માર્ગ સુ રહે, અરુ ઓધાર તો શરણદાન લેત હી ભયો હે, ફેર તાકી ચિંતા કેસી. એટલે કે જેને મને પ્રભુ માન્યા છે, જે મારા સેવક છે, જે અમારા થઈને રહ્યા છે, અહીંયા ઠાકોરજી ગોપાલાલજી કહે છે કે જે મારા થઈને રહ્યા છે ત્યાં જ્યારે એવા જીવો શરણદાન લેતા જ એમનો ઉદ્ધાર થઈ ગયો, પછી આગળ ચિંતા જ કરવાની નહીં. એટલે જીવ ચાલ્યા જવા જ્યાં પછીના ઉદ્ધારની ચિંતા નહીં, જ્યારે શરણદાન પામ્યો ત્યારે જ ઉદ્ધાર થઈ ગયો, પછી ક્યાં આગળ ચિંતા કરવાની રે એમ કે છે. અબ તો લીલા કો અધિકાર પ્રાપ્ત કરવે કે લીએ સેવા સમરણ અનન્ય ભાવ શું કરે, અરુ ભગવત સમર્પિત ભોગ ગ્રહણ કરે, અસમર્પિત છૂટે, તબ સમર્પણ ભાવ આયો જાનનો. એટલે કે ચિંતા કરવાની નથી, શરણદાન થયા પછી કોઈ ચિંતા કરવાની નથી, પણ શું કરવાનું કીધું? શરણદાન થયા પછી આ કરવાનું છે. શું છે? તો કે અનન્યતાની ટેક પાડવાની, અસમર્પિત વસ્તુનો ત્યાગ કરવાનો, સમર્પિત વસ્તુનું ગ્રહણ કરવાનું અને સમર્પણ ભાવ અને અનન્યતા વસ્તુ કરવાની, આ જ કરવાની છે, ચિંતા કરવાની ના પાડી. સો લીલા કો અધિકારી ભયો જાનનો, સો નિશ્ચય હે તાકી ગતિ તો अच्छव के आनंद सु नित्य धाम गोलोक में होय है, ऐसो प्रकार अपने घर को है, सो निश्चय जान के रहनो। जो जीव को पूर्व लीला को सब संबंध है तासु नित्य धाम में લીલા કો અધિકાર પાવે. એટલે કે જે જીવ પુષ્ટિ માર્ગના જીવ બધા ગોલોકધામથી આવ્યા છે, આપણી ભાષામાં આપણે સમજીએ તો કે જો જીવ પૂર્વ લીલા કો સબ સંબંધ, એટલે કે જે જીવ પુષ્ટિ માર્ગમાં છે એ બધા તો લીલામાં જ પહોંચવાના છે, કેમ કે લીલામાંથી પધાર્યા છે અને લીલામાં જ પાછા પોતાના મૂળ સ્વરૂપમાં ભળી જવાના છે એમ કે છે. તાસુ નિત્ય લીલા મેં લીલા કો અધિકાર પાવે, એટલે કે નિત્ય લીલામાં જે સ્વરૂપ છે, જે જ્યાંથી ભૂતલ પર જે સ્વરૂપમાંથી વિખૂટા પડ્યા છે, છૂટા પડ્યા છે, એ ફરીવાર પાછા નિત્ય લીલામાં ભેળા ભળવાના છે, એવો પ્રકાર છે. એટલે ઓધાર વિશે ઠાકોરજી સમજાવે છે. હવે આગળ તો આવે છે જે પણ નાની વાતમાં નહીં આવે, આપણે કાલે લઈ લેશું. આગળ એવો સવાલ છે કે મોરારદાસ એવો પ્રશ્ન પૂછે છે કે કૃપા આપના માર્ગમાં ઉપાસના કયા પ્રકારની છે, જે આપણે આવતીકાલે લઈશું. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.